હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આપણું આજે સ્વાગત છે. આજે આપણે બનાવીશું મોહનથાળ. મોહનથાળ બનાવવાની શરૂઆત કરીએ. જો સૌપ્રથમ આ દોઢ વાડકી ચણાનો કકરો લોટ છે, દોઢ વાડકી ખાંડ છે, આ દૂધ છે અને દોઢ વાડકી ઘી છે અને એલચી છે અને મગજતરી છે અને એમાં કલર છે. આપણે આજે સૌપ્રથમ પહેલાં ગેસ સળગાવી અને ઘી નાખીશું. જોઈતા પ્રમાણમાં આપણે ઘી નાખીશું, જેમ જેમ જરૂર પડશે તેમ તેમ નાખીશું ઘી. આ લોટ ચાળવેલો છે, ચણાનો કકરો લોટ છે, એ ચાળવેલો છે, એને આપણે શેકી લઈશું. જો આવો ગુલાબી કલર જેવો થોડો શેકાઈ જાય, એની સ્મેલ આવે ત્યાં લગીને શેકવાનું છે. આપણું ઘી છૂટું પડે ત્યાં લગીને. પછી આપણે દૂધનો ધાબો નથી દીધો અને ડાયરેક્ટ એના અંદર જ આપણે દૂધ ઉમેરી અને પછી એને આ બબલ થશે ત્યાં લગીને શેકીશું અને સરસ સુગંધ આવી જાય પછી એને આપણે ખાંડ નાખીશું. ત્યાં લગીને આવું ઘી છૂટું પડે ત્યાં લગીને શેકવાનું છે. એવું આવું બબલ આવે છે. હવે થોડું થોડું દૂધ ઉમેરતા રહીશું આપણે. થોડી સુગંધ આવે એટલે પછી એ કરી લઈએ. આપણે એમાં એલચી નાખી દઈએ છીએ. આપણે થોડું થોડું દૂધ નાખતા રહીશું, વધારે નથી નાખવાનું, જેમ જેમ શોષાય જાય તેમ નાખવાનું છે. એનાથી એકદમ જાળીવાળો મોહનથાળ બનશે. એટલે ધીમા તાપે શેકવાનું છે આપણે. તો વધારે ગેસ ચાલુ રાખીશું, વધારે ફાસ્ટ કરીશું તો બળી જશે નીચે તળિયે. આપણે થોડું ઘી નાખીશું અને આ જે કલર છે એ કલર પણ નાખી દઈશું હવે થોડું. પછી આ દળેલી ખાંડ છે એ નાખી દઈએ આપણે.
આ સરસ બબલ પડ્યા છે, જો ઠીક થઈ ગયું છે. હવે એમાં ખાંડ ઉમેરી દઈશું. કોઈને વધારે ગળ્યું ભાવતું હોય તો વધારે ખાંડ નાખવાની, આપણે મીડિયમ રાખવું હોય તો મીડિયમ પણ રાખી શકાય. ઘણા લોકો ચાસણી કરીને બનાવે છે, આપણે ડાયરેક્ટ જ દરેલી ખાંડ જ એ કરી નાખી છે. અને ખાંડ ઓગળશે એટલે પાછું નરમ થઈ જશે. એમ થોડી ખાંડ ઓગળી જાય ત્યાં લગીને આપણે શેકવાનું છે. બધું ઘી આપણે એમાં નાખી દઈશું. જો આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થાળીમાં ઘી લગાવી અને એમાં રેડી દઈશું. હવે આ થાળીમાં નાખી દઈશું આપણે. પછી વાડકીમાં થોડી આપણે એમ ઘી લગાવી લઈશું અને બધું ફેલાવી દઈશું. અમે આ રીતના ચમચાથી પહેલાં નાખી દીધું છે. હવે આપણે વાડકીથી ફેરવી લઈશું અને મગજ તરી નાખી દઈશું અને પછી એક બે કલાક લગીને આપણે એને રેસ આપીશું અને થોડું ઠંડુ પડે એટલે આપણે એના પીસ કરી લઈશું. આવું મગજ તરી નાખી પછી આપણે એમ વાટકીથી એ કરી લઈશું, એટલે અંદર બિયા હોય બધા મગજ તરી અંદર સમાઈ જાય.
એક બે કલાક માટે આપણે રેસ આપીશું. ઠંડુ પડે એટલે પછી આપણે એને કાપા પાડી લઈશું. ફ્રેન્ડ, જો હવે આ ઠંડુ થઈ ગયું છે, એને હવે કાપા પાડી લઈશું. અત્યારે ગરમીની સિઝન છે એટલે થોડી વાર લાગે છે. આપણને ગમતા પીસ હવે પાડી લઈશું. થોડુંક ઠરી જાય એટલે પીસ પાડી લેવાના. હલો ફ્રેન્ડ, જો.